એક હતું નગર, તેમાં એક ધનવાન રહેતા હતા. તેની પાસે પુષ્કળ પૈસો હતો, પણ તે ખૂબ લોભી હોવાથી તેને એટલા બધા પૈસાથી પણ સંતોષ થતો નહોતો. તે રોજ વિચારતો કે હજી પણ મારા પૈસામાં વધારો થાય. એવામાં નગરમાં એક મહાન ધર્માત્માનું આગમન થયું. લોકો બોલવા લાગ્યા કે આ ધર્માત્મા ખૂબ ચમત્કારિક સાધુ છે. તે જો આપણા ઉપર પ્રસન્ન થાય તો આપણે ઈચ્છીએ તે વરદાન આપે છે. ધનવાને આ વાત સાંભળી. તેને મનમાં થયું કે લાવ, આ મહાત્માની હું સેવા કરું, જેથી તેઓ મારા ઉપર પ્રસન્ન થાય અને મને વરદાન માગવાનું કહે. આવા વિચારોથી એ રોજ આ ધર્માત્મા પાસે આવવા લાગ્યો અને તેમની સેવા કરવા લાગ્યો. દસ પંદર દિવસ થયા કે ધર્માત્મા ધનવાનની આવી સેવા જોઈને એના ઉપર પ્રસન્ન થયા અને એને કહેવા લાગ્યા, તારી સેવાથી હું તારા ઉપર પ્રસન્ન થયો છું. તારે મારી પાસેથી જે કંઈ વરદાન માગવું હોય તે માગી લે. બે હાથ જોડીને તે ધર્માત્માને કહેવા લાગ્યો, મહારાજ, મને તમે એવું વરદાન આપો કે જે વસ્તુને હું અડું એ સોનાની બની જાય. ધર્માત્માએ કહ્યું, તથાસ્તુ. ધનવાન તો ખુશ ખુશ થઈ ગયો. તેને થયું કે હવે મારે તો મજા, જે વસ્તુને હું હાથ અડાડીશ તે સોનાની બની જશે. પછી તો રાજા કરતા પણ હું વધુ પૈસાદાર બની જઈશ. ખૂબ આનંદ પામતો પામતો તે એના ઘરે પાછો ફર્યો.
એક દિવસ ધનવાન નજીકના એક જંગલમાં ગયો. ત્યાં જઈને એણે બાવળનું એક દાંતણ કાપ્યું, પણ તેણે દાંતણ જેવું હાથમાં લીધું કે દાંતણ સોનાનું બની ગયું. સોનાના દાંતણનું દાંતણ થોડું થાય. ધનવાન દાંતણ કર્યા વિના જ રહી ગયો. પછી તે નાવાની ઈચ્છાથી ત્યાં વહેતી એક નદીમાં સ્નાન કરવા પડ્યો. પણ આ શું, તેના પડતાની સાથે જ નદીનું પાણી સોનાનું બની ગયું. આમ થવાથી તે સ્નાન કરી શક્યો નહીં. સ્નાન કર્યા વિના જ એને ઘરે પાછા ફરવું પડ્યું. ભોજનનો સમય થયો એટલે તેણે મોટે સાદે તેની પત્નીને કહ્યું, મને ખાવાનું પીરસ. પત્નીએ પતિ સામે એક પાટલો મૂક્યો અને તેના ઉપર એક મોટો થાળ મૂકી તેમાં જાત જાતની સ્વાદિષ્ટ વાનગીઓ પીરસી. ધનવાને એ સ્વાદિષ્ટ વાનગીઓને હાથ અડાડ્યો કે બધી વાનગીઓ સોનાની બની ગઈ. સોનાની વાનગીઓ થોડી ખાઈ શકાય. ધનવાનના દુઃખનો કોઈ પાર ન રહ્યો. તેને ખાધા વિના જ ઊભા થવું પડ્યું, ભૂખા રહેવું પડ્યું. એટલે તેને કાંઈ આનંદ રહ્યો નહીં. એને થયું કે મનની આ બેચેની જરા દૂર થાય તે માટે લાવ હું મારા છોકરાઓને થોડી વાર રમાડું. પણ તેણે છોકરાઓને જેવો હાથ લગાડ્યો કે છોકરાઓ બધા સોનાના બની ગયા.
આવી બધી મુસીબતો જોઈને તે ગાંડા જેવો બની ગયો. તરત જ તે ઊભો થયો અને બહાર જવાના કપડાં પહેરવા લાગ્યો. એવામાં તેની પત્ની રસોડામાંથી બહાર આવી અને પતિને પૂછવા લાગી, ક્યાં જવા તૈયાર થઈ રહ્યા છો? પતિએ પત્નીને જવાબ આપતા કહ્યું, તને એ નહીં સમજાય, મારા માથે કેવી આફત ઉપર આફત ઉતરી રહી છે, એનો તને ખ્યાલ નહીં આવે. પત્નીને મનમાં થયું કે જરૂર મારા પતિનું મગજ આજે છટકી ગયું છે. એણે પછી કોઈ પ્રશ્ન એના પતિને પૂછ્યો નહીં. ધનવાન દોડતો દોડતો પેલા મહાત્મા પાસે પહોંચ્યો અને તેમના ચરણમાં પડી રડતા રડતા બોલવા લાગ્યો, મહારાજ, મારે આપને એક વિનંતી કરવી છે. ધર્માત્મા બોલ્યા, કઈ વિનંતી કરવાની છે? તમે મને આપેલું વરદાન પાછું લઈ લ્યો, મારે તે વરદાન નથી જોઈતું. મહાત્માએ પૂછ્યું, વરદાન પાછું લઈ લેવાનું તું શા માટે કહે છે? આવું વરદાન તો મેં બીજા કોઈને હજી સુધી આપ્યું નથી. ધનવાને ધર્માત્માને પોતાની આપવીતી કઈ સંભળાવી. ધર્માત્માએ વરદાન પાછું લઈ લીધું અને ધનવાનને કહેવા માંડ્યું, હવે તને સમજાયું હશે કે અતિ લોભ કરવાનું કેવું બુરું પરિણામ આવે છે. અતિ લોભ તે પાપનું મૂળ છે, તે કહેવત હવેથી તું યાદ રાખજે. ધનવાન ઘરે પાછો આવ્યો, પણ તે દિવસથી તેણે લોભ કરવાનું છોડી દીધું. પોતાની પાસે જે કંઈ ધન હતું તેનાથી જ તેણે સંતોષ માન્યો.